ફાઇનલી મિત્રો, આપણે સોમનાથ મહાદેવ પહોંચી ગયા છીએ. ફરીથી મિત્રો, એક નવા બ્લોગની અંદર તમારા બધાનું સ્વાગત છે. I hope કે તમે બધા મજામાં હશો. તો ગુડ મોર્નિંગ બધાને. વહેલી સવારે આપણે સોમનાથ જવા માટે નીકળી ગયા હતા અને ફાઇનલી સવારે આપણે સોમનાથ પહોંચી ગયા હતા. તમને મિત્રો ખબર જ હશે, સોમનાથ મંદિરની અંદર મોબાઈલ લઈ જતા નથી, એટલે આપણે પછી અહીં બહાર મોબાઈલ જમા કરાવવાનું હોય છે, તો અમે ત્યાં મોબાઈલ જમા કરાવવા જવાનું નક્કી કર્યું અને મોબાઈલ ત્યાં જમા કરાવી નાખ્યા. પછી અમે મહાદેવના દર્શન કરીને બહાર આવતા રહ્યા. બહાર પછી થોડીક વાર ફોટા આવીને અમે વિડીયો ને એવું બનાવ્યું અને પછી અમે બીચ તરફ જવાનું નક્કી કર્યું. અહીંથી જોવો તમે, સોમનાથ મહાદેવનું મંદિર એકદમ મસ્ત લાગે છે. પછી અમે થોડા ફોટા પાડ્યા, વિડીયો ઉતાર્યા અને પછી અમે નક્કી કર્યું કે આપણે હવે બીચ ઉપર જઈએ. પછી અમે થોડોક વાર ફોટા એવું પાડીને પછી ત્યાંથી અમે બીચ ઉપર જવા નીકળી ગયા. પછી તમારે બીચ ઉપર જવા માટે થોડીક અમથી નાનકડી ટિકિટ લઈને બીચ ઉપર જવું હોય તો તમે જઈ શકો છો. પછી અમે બીચ ઉપર પહોંચ્યા. ત્યાં તમને અલગ અલગ પ્રકારની દુકાનો છે, ત્યાંથી તમે ખરીદી કરવી હોય તો કરી શકો છો. આ કંઈક છે સોમનાથ મહાદેવનો સુંદર મજાનો બીચ. અહીંયા ચોપાટી છે, ત્યાં તમે સાયકલ રેન્ટ ઉપર લઈને પણ આ ચોપાટી ઉપર ત્યાંથી લોકેશનનો આનંદ માણી શકો છો. પછી અમે થોડાક વિડીયો ઉતારી અને પછી ત્યાંથી અમે દીવ જવાનું નક્કી કર્યું. તો ફાઇનલી મિત્રો, જોવો છો, આપણે દીવ પહોંચી ગયા છીએ. તમને નાની નાની બોટો દેખાતી હશે. આ છે સરસ મજાનું આપણું દીવ. દીવની અંદર અમારે પહેલા જવાનું હતું કિલ્લામાં, એટલે કિલ્લાની એન્ટ્રી લઈ લીધી અને અમે કિલ્લાની અંદર હાલવા મળ્યા. કિલ્લાની અંદર અત્યારે રિનોવેશન કરાવી નાખ્યું છે પહેલાની કરતા. અત્યારે તમને બહુ સરસ મજાની બધી જગ્યા જોવા મળશે. આ વર્ષમાં તમે આવતા હો દીવની અંદર તો તમને પહેલાની કરતા બધું અપડેટ જોવા મળશે. જો અહીંયા કામ શરૂ જ છે બધું. પછી અમે દીવ કિલ્લાની અંદર અહીંયા એક ચોપાટી બનાવેલી છે, ત્યાં ગયા. ત્યાં અમે થોડીક વાર ફોટા અને વિડીયોને એવું પાડ્યું અને અંદર ત્યાંથી અમારે આગળ કાળા પાણીની જેલ જોવા જવાનું. જો તમને આગળ કાળા પાણીની જેલ દેખાતી હશે. આ કંઈક દીવ કિલ્લાનું કામ રિનોવેશનનું શરૂ છે. પછી થોડીક વાર અમે એના વિડીયો બનાવ્યા, દીવ કાળા પાણીની જેલ જોઈ અને ત્યાંથી પછી દીવ કિલ્લાની અંદર જવાનું નક્કી કર્યું. ત્યાં મસ્ત મજાનું એક ગાર્ડન બનાવેલું છે, તમે જોઈ શકો છો. આ બધું પહેલાં રિનોવેશન કરાવી નાખેલું છે, પહેલાં આવું અહીં કંઈ નહોતું. જો આ સરસ મજાનું ગાર્ડન બનાવી નાખેલું છે. તમારે ફોટા બોટા વિડીયો બનાવવું હોય તો તમે બનાવી શકો છો. થોડીક વાર અમે વિડીયો ફોટાને એવું બધું બનાવીને પછી દીવના કિલ્લાને બાય બાય કહેવાનો મિત્રો સમય આવી ગયો. તમે પણ દીવ આવતા હોય તો દીવ કિલ્લાની મુલાકાત અવશ્ય લેજો. પછી અમારે નાગવા બીચ ઉપર જવાનો પ્લાન હતો, પણ ત્યાં પહોંચ્યા પણ ત્યાં તો બહુ ટ્રાફિક હતી નહીં. પછી થોડીક વાર અમે નાગવા બીચ ઉપર ચીલ કર્યું ને પછી દીવને બાય બાય કહેવાનો સમય આવ્યો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ.